છેલ્લા 2 દિવસથી સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સંતના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એ વિડીયો એટલી હદે વાયરલ થઈ રહ્યા છે કે આ વિડીયો અમે આ સ્ક્રીન ઉપર તમને બતાવી નથી શકતા સાહેબ. બહુ જ ખરાબ રીતે આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પણ હું એક બે સંતના લીધે હું સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ સંતોને બદનામ ન કરી શકું, પણ એ સંતોને હું એટલી તો અપીલ કરી શકું છું કે સાહેબ, આવા સંતોને આવા આપણા ધર્મમાંથી કાઢવા જોઈએ. શા માટે તમે કોઈ ડિસિઝન નથી લેતા? અરે, આજે વડતાલ મંદિરની અંદર આજે મીડિયા કર્મીઓ સાથે ઘર્ષણ થયું, તેમ છતાં એક પણ ટ્રસ્ટી મીડિયા કર્મી સાથે ના આવ્યો. આજે અમારા મીડિયા કર્મીની અંદર ઉમંગ, યશદીપ, જલ્પેશ, યોગીન, આ બધા જ મીડિયા કર્મીઓ ત્યાં આગળ પહોંચ્યા હતા, કારણ કે સુરતથી, વડોદરાથી હરિભક્તો ત્યાં આગળ આવ્યા હતા અને તેમનો અવાજ બનવા માટે મીડિયા કર્મીઓ જ્યારે ત્યાં આગળ પહોંચ્યા, મીડિયા કર્મીઓ સાથે ઘર્ષણ કરવામાં આવ્યું છે સાહેબ. અને તેમ છતાં સ્વામિનારાયણના સંતો, જે સારા સંતો છે, એ સંતો એક જવાબ આપી નથી રહ્યા. અરે, અમને આ વાત કહેતા અમને શરમ આવે છે કે અમે પણ આ જ ધર્મના છીએ અને એ ધર્મની અંદર જો આવા લપંટગીરી સંતો હોય તો ખરેખર સાહેબ, હવે શરમ આવે છે અમને, શરમ આવે છે. અને શરમ તો અમને આવે છે, એના કરતાં પહેલા તમને આવી જોઈએ સાહેબ. હું સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયને ખરાબ નથી કહેતો, કારણ કે એ જે લપંટગીરી કરનારા સંતો છે એ ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂજા કરશે ને ત્યારે ભગવાનને શું મોઢું બતાવશે, કયા હિસાબે મોઢું બતાવશે? અને હજુ પણ તમે મીડિયા સામે દાદાગીરી કરો છો. આટલી હદે ખરાબ તમારા વિડીયો આવે છે અને એ વિડીયો પછી તમે આટલી મીડિયા સામે દાદાગીરી કરો છો. આજે મીડિયા કર્મીઓ ત્યાં આગળ પહોંચ્યા, એક પણ ટ્રસ્ટી કે એક પણ સંત ત્યાં આગળ મીડિયાને જવાબ આપવા નથી આવ્યા. હજારો હરિભક્તો જવાબની રાહ જોઈને બેઠા હતા અને એ લોકોની માંગણી એવી જ હતી કે આ લપંટગીરી કરનારા જે સંતો છે તેમને આ સંપ્રદાયમાંથી હાંકી કાઢવામાં આવે. આજે અમને બોલતા બહુ જ દુઃખ થાય છે, કારણ કે આ વિડીયો આ સ્ક્રીન ઉપર અમે નથી બતાવી શકતા. મિત્રો, આ વિડીયો અમે સ્ક્રીન ઉપર નથી બતાવી શકતા, એવા અભદ્ર વિડીયો છે સાહેબ. બાથરૂમના વિડીયો છે, રૂમના બેડરૂમની અંદરના વિડીયો છે. અરે, તમે કહેવાને લાયક સંત નથી, કારણ કે જો તમારો વિડીયો આ કોઈ છોકરાઓ જોવે ને તો નાના બાળકોની અંદર શું અસર પડશે, શું અસર પડશે, આ સમાજ ઉપર શું અસર પડશે? આ ધંધા કરવા માટે તમને સંપ્રદાયમાં અમે સંત તરીકે પૂજીએ છીએ ભાઈ. આ રીતે તમે ભગવાધારી તમે બનો છો. હજી પણ કહું છું, વારંવાર બોલું છું કે અમે એક કોઈ પણ બે સંતના લીધે અમે સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ સંતોને ખરાબ નથી કહેતા, પણ અમે એ સંતોને અપીલ કરીએ છીએ કે આવા સંતો તો ક્યારેય પણ સંપ્રદાયમાં ન હોઈ શકે, ક્યારેય પણ ના હોઈ શકે. અને અર્બન ગુજરાતના મારફતે આપને કહું છું, આપ દરેકને કહું છું કે આ વિડીયો વધારેમાં વધારે પહોંચાડજો કે હવે કોઈ મહેરબાની કરીને કોઈ સંત બહાર આવે અને એવું કહે કે અમા બંને સંતોને અમે આ સંપ્રદાયમાંથી અત્યારે હાંકી કાઢીએ છીએ, કારણ કે આ બેની જે લપંટગીરીથી એટલી મોટી અસર પડી છે આ સમાજની અંદર કે ના પૂછો વાત. વિડીયો દરેકના મોબાઈલની અંદર પણ વાયરલ થઈ ગયા છે.
અને એટલા અભદ્ર વિડીયો છે કે આ સ્ક્રીન ઉપર અમે નથી બતાવી શકતા. આજે જ્યારે 2 દિવસથી સતત મીડિયા આ વસ્તુ બતાવી રહી છે, તેમ છતાં પણ સંપ્રદાયના જવાબદાર સંત પણ એક વાત બોલવા તૈયાર નથી સાહેબ, એક વાત બોલવા તૈયાર નથી. તમે 100 સારા કામ કરશો તો અમે 500 વખત બતાવીશું. તમે 100 સારા કામ કરશો તો અમે 500 વખત બતાવીશું, પણ જો તમે એક ખરાબ કામ કરશો તો 10 વખત બતાવવાની ફરજ પણ અમારી જ છે, કારણ કે મીડિયા એ જ આ દેશનો ચોથો સ્તંભ છે. જો અમે આટલું ખોટું થતું હોય અને એ અમે નહીં બતાવીએ તો જનતા અમને શું કહેશે? જનતાને મીડિયા પરથી વિશ્વાસ ઉઠી જશે સાહેબ. અને આ અકળાઈને ગુસ્સાની અંદર એટલા માટે બોલવું પડે છે. જોવાનું રહ્યું છે કે આગામી દિવસોની અંદર હવે શું સંત સમાજ છે, એ જે સંત સ્વામિનારાયણ સંપ્રદાયના જે સારા સંતો છે એ સંતો બહાર આવી અને બોલશે કે ભાઈ હા, અમે આ સંતોને, આ લપંટગીરી સંતોને, આ ના બોલવા જોઈએ આ શબ્દો પણ બોલવા પડે છે, આવા સંતોને અમે હાંકી કાઢીએ છીએ. કંઈક કરો હવે, ના ચાલે આ વસ્તુ, ક્યારેય ના હોઈ શકે. અરે તમે વિચારો કે આ લપંટગીરી સંતો સ્વામિનારાયણ ભગવાનને શું મોઢું બતાવશે, શું મોઢું બતાવશે? આ સંત સમાજ પાસે આખો સમાજ જે છે ને એ સમાજ ખાલી ને ખાલી તેમના સંસ્કાર મેળવવા માટે જતો હોય છે. તો શું આ સંસ્કાર મેળવવાના છે? આ લપંટગીરીઓ પાસેથી આ સંસ્કાર મેળવવાના છે? આ સંસ્કાર મેળવવાના છે સાહેબ અમારે? હું એટલા માટે જ ફરીથી કહું છું કે હવે જે સારો સંત સમાજ છે એ સંત સમાજે બહાર આવવું પડશે, એ બહાર આવવું પડશે. અને એક તરફ જ્યારે આવા આટલા હદે કૃત્ય કરતા વિડીયો વાયરલ થાય છે સાહેબ, આ વિડીયો છે ને અમે આ સ્ક્રીન ઉપર નથી બતાવી શકતા, કારણ કે હજારો મા દીકરીઓ બેન છે ને આ વિડીયોને જોતી હશે ને, એટલા માટે નથી બતાવી શકતા. પણ આગામી દિવસોની અંદર વિશ્વાસ રાખું છું કે આ સંત સમાજ છે તેના સારા સંતો છે તે બહાર આવશે અને આવા લપંટગીરી કરનારા સંતોને આ સંપ્રદાયમાંથી હાંકી કાઢશે એવી મને વિશ્વાસ છે. પણ હવે કરે તો કંઈક ખરું છે. બસ સતત અપડેટ માટે Urban Gujaratની સાથે જોડાયેલા રહેજો. અને ફરીથી આજે જે મીડિયા કર્મીઓ સાથે જે વર્તન થયું છે તેનું સખત શબ્દોની અંદર હું વખોડી કાઢું છું. બસ Urban Gujarat સાથે સતત જોડાયેલા રહેજો.